હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છીએ. તો શું કહું મિત્ર, આજે અમારે જવાનું હતું વાડીએ, કારણ કે હમણાં ઘણા ટાઈમથી વ્લોગ નહોતો આવતો, એટલા માટે સોરી. તો શું કહેવું મિત્ર, અત્યારે અમે બળદગાડું લઈને જઈએ છીએ વાડીએ. તો જો આગળ છે ને બળદગાડું આવેલો જશે ને હું પાછળ આવેલો છું. જો આ દેખાય નહીં, એ આગળ ગાડું આવેલું જશે ને એમાં અમે ભેળા છે ભૂંગળા પાણીના. લાઈન છે લાઈન. અત્યારે તો શું કહેવાય, રસ્તા પર હાલ્યા જાય છે, વાડી થોડીક દૂર છે. તો તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો, વ્લોગ આખો જોજો, તમને મજા આવશે મિત્રો. બા બા આગળ સરખા કરી નાખ. હા, જો એમ.
બારું આ બાજુ રાખવાનું હતું.
અમારા બળદ હાલો અમીના ભૂંગળા ભરીને. હા. હવે જો ભાઈ અમારા ડ્રાઇવિંગ કરે છે, હું નીચે ઉતરી ગયો છું. આને કહેવાય દેશી જુગાડ. જો કવડા મોટા લાંબા ભૂંગળા હતા તોય અમે જો આવી રીતે ગાડીમાં નાખી દીધા. જો ભાઈ કરે છે ડ્રાઇવિંગ, કારણ કે આમાં ન હોય બ્રેક કે ન હોય લીવર. તો શું કહું મિત્ર, આપણે પહોંચી ગયા છીએ વાડી. આપણે જે કહેતા હોય ને કે વાડીએ જઈ ભૂંગળા લઈને, તો જો આ લાઈન પાથરે ને એવી રીતે ઓલા કરના ખેતરમાં લાઈન પાથરવાની છે. તો આ છે આપણે ઘઉં. અત્યારે જો આમાં પાણી શરૂ છે. આ છે આપણો જૂનો કવો મિત્ર, આ જૂનું મશીન. આમાં તો સુવાર વાવવાની છે. આજે તમને દેખાય ને ખાલી પીડીમાં, આમાં છે ઘઉં વાવેલા.
તો શું કહો મિત્રો, આપણે વાડિયાથી આવી ગયા છીએ દુકાને, કારણ કે અત્યારે દુકાને કામ હતું ઘણું બધું. વાડિયા તો ખાલી દુકાને ગાડી મૂકવા જ જતા, તો અત્યારે જો આપણે આવી ગયા છીએ દુકાને. દુકાને ઘણું બધું કામ છે, તો અત્યારે જો આપણે કામ શરૂ કર્યું છે અને આ બે ત્રણ શર્ટ હતા અને બે ત્રણ જોડું બાકી જ હતી, પૂરી કરવાની છે. તો મિત્રો, મારો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. ઓકે મિત્રો, તો આપણે અહીંનો વ્લોગ આજનો અહીં સુધી રાખીએ, કારણ કે હમણાં બહુ ટાઈમ છે નહીં વ્લોગ ઉતારવાનો, એટલા માટે થઈને. ઓકે મિત્રો. તો શું કહેવાય મિત્રો, આપણે દુકાન હતા તો અત્યારે એક ડમ્પર આવ્યું છે, રિવર્સમાં જાય છે પાછું. તો એ રસ્તો ભૂલી જતા એ ભાઈ, એમ નીકળી જતા પીપળા બાજુ, અહીંથી રસ્તો જાય છે બિલડી બાજુ. તો શું કહેવું મિત્ર, પાછા રિટર્ન વળ્યા છે એ. હા ભાઈ, એ તો એના ઠેકાણે પહોંચી જાઓ, આપણે આપણા ઠેકાણે પહોંચી જઈએ. હાલો ભાઈ.